ચૂંટણી અને તાલુકા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે તેના ભાગરૂપે અત્યારે આપણે ગામો ગામ જનસભાનું આયોજન કરી રહ્યા છીએ. આપણી સૌપ્રથમ જનસભા સુવાઈની અંદર જે રવ જિલ્લા પંચાયતની યોજાણી, ત્યાં આપણા પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાં મારા નામની રવ જિલ્લા પંચાયત સીટ ઉપર એમણે જાહેરાત કરી, એટલે રવ જિલ્લા પંચાયત સીટ ઉપર નો હું સંભવિત ઉમેદવાર છું. અને રવ જિલ્લા પંચાયતની જ્યારે બેઠક થઈ ગયા બાદ જ્યારે તાલુકા તાલુકા વાઇઝ જે તાલુકા પંચાયત સીટ મુજબ જે બેઠકો, જનસભા અને ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરવાનો છે, એમાં આજે રવ તાલુકા પંચાયતની સીટની જે જનસભા છે તે આપણે ડાવરી મુકામે રાખી છે. ત્યારબાદ આપણે ગામડે ગામડે પણ સભાઓ કરવાની છે. મિત્રો, આ આમ આદમી પાર્ટી એ એક ઉભરતી પાર્ટી છે, નવી પાર્ટી છે. લોકો ભ્રષ્ટ અને તાનાશાહી, ભય ભૂખની ભ્રષ્ટાચારની જે પાર્ટીથી, ભાજપથી જે લોકો ત્રાસ્યા છે, એટલે હવે આમ આદમી પાર્ટી આપણા માટે એકમાત્ર વિકલ્પ છે.
હેલો.
મિત્રો, આપ સૌને ખબર છે, ભાજપ આ છેલ્લા 30 વર્ષથી સમગ્ર ગુજરાતની અંદર રાજ કરે છે, પરંતુ એની તાનાશાહી, ભ્રષ્ટાચાર, બેરોજગારી, મોંઘવારી, શાળાઓમાં શિક્ષકોની ઘટ, તેમજ રોડ, રસ્તા, લાઇટ, પાણીની સમસ્યાઓ, આ તમામ સમસ્યાઓથી આપણે સૌ જાણીએ છીએ, પરિચિત છીએ.
પ્રોગ્રામ में સર.
કારણ કે આ લોકોએ માત્ર ને માત્ર, તમને ખબર હશે, જિલ્લા પંચાયત ચૂંટણીને જે હતી એને લગભગ 4.5 વર્ષ થયા, હવે 5 મહિના કમસે કમ બાકી હશે. જે તે વખતે તમારી પાસે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ તમારી પાસે મત માંગવા માટે આવ્યા હશે, બરાબર? ત્યાર પછી તમે એમને કોઈ દેખ્યા હોય તો કહો. પરંતુ આ એકમાત્ર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, બધા નવા એવા કાર્યકર્તાઓ છે, 3 વર્ષથી સતત આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં જ્યારે પીળા વાવટા ફરકાવી રહી છે, ત્યારે આપણે હમણાં ટૂંક સમય પહેલા વિસાવદરની અંદર જ્યારે આપણા ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય બન્યા, ત્યારથી એક ખૂબ સારો સંકેત સમગ્ર ગુજરાતની અંદર ગયો. અને અત્યારે તમામે આપણાને પણ અહીંયા ખબર છે કે વિસાવદરવાળી, વિસાવદરવાળી શબ્દ કેને સાંભળ્યો? કેટલા લોકો સાંભળ્યો? હાથ ઊંચો કરજો તો. એટલે કહેવાનો મતલબ એક આપણા એરિયામાં નહીં, પણ સમગ્ર ગુજરાતની અંદર, સમગ્ર દેશની અંદર અત્યારે વિસાવદરવાળી થશે આવો શબ્દ જ્યારે કોઈ કર્મચારી, સરકારી કર્મચારી હોય, કોઈ નેતા હોય, સાંભળી જાય ને સીધા કામે લાગે. કારણ કે આ આમ આદમી પાર્ટીની તાકાત છે, આમ આદમી પાર્ટીના યોદ્ધાઓની એક એકની તાકાત છે. આમ આદમી પાર્ટીમાં મિત્રો એ જ વ્યક્તિ રહી શકે જે ખરેખર ઈમાનદાર હોય, જે લોકોના કામ કરવામાં રસ હોય. એટલા માટે આપણે સૌએ આમ આદમી પાર્ટીનો આજે ખેસ ધારણ કરવાનો છે અને એક ઈમાનદાર આમ આદમી પાર્ટી સાથે જોડાવાનું છે.
ભાજપથી ખરેખર લોકો એટલા બધા કંટાળી ગયા છે, પરંતુ કોઈ વિકલ્પ ન હતો આટલો ટાઈમ. કોંગ્રેસના લોકોને પ્રજા મત આપે ને જીતાડે ને પાછો જઈને ભાજપના ખોરામાં જઈને બેસી જાય, એટલે આવું ઘણો ટાઈમ સુધી ચાલ્યો. પણ હવે ઈમાનદાર જ્યારે આમ આદમી પાર્ટીએ જ્યારે ગુજરાતની અંદર પગ પેસારો કર્યો અને જ્યારે 2027ની વિધાનસભાની જે ચૂંટણીઓ આવવાની છે, આ વિધાનસભાની ચૂંટણીઓને જ્યારે ટાર્ગેટમાં લઈને જ્યારે ગામડે ગામડે એના યોદ્ધાઓ ઘર સુધી ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરીને જ્યારે એની વિચારધારાને જ્યારે આગળ ધપાવી રહ્યા છે, ત્યારે હું સમગ્ર ગુજરાત અને સૌ આપણા કચ્છ જિલ્લાના જે કાર્યકર્તાઓ છે તમામને અભિનંદન આપું. મિત્રો, આપણે આમ આદમી પાર્ટીમાં મને જ્યારે રવ જિલ્લા પંચાયત સીટમાં જ્યારે ઈસુદાન ગઢવી સાહેબે જ્યારે મને મારા નામની જાહેરાત કરી, મારો પરિચય આમાં મને લગભગ મોસ્ટ ઓફ બધા જાણતા હશે, પણ તેમ છતાં હું મારો પરિચય દઈ દઉં. મારું નામ સુરેશકુમાર રણછોડભાઈ મકવાણા છે. મારું ગામ ત્રંબો છે. રાપરની અંદર વકીલાતનો વ્યવસાય કરું છું અને સોશિયલ એક્ટિવિટી અને એનજીઓ સંસ્થાઓ સાથે, અનેક સંસ્થાઓ સાથે સંકળાયેલો છું. મને સામાન્ય લોકોના કામ કરવામાં વધારે ઇન્ટરેસ્ટ છે, એટલે રવ જિલ્લા પંચાયત સીટ ઉપર મારે લડવાનું છે. તમામ તાલુકા પંચાયતો ચારે ચાર આપણે કવર કરવાની છે. રવ જિલ્લા પંચાયત હોય, રવ તાલુકા પંચાયત હોય, રામવાવ તાલુકા પંચાયત હોય, સુવઈ તાલુકા પંચાયત હોય કે સલારી તાલુકા પંચાયત હોય, આ સમગ્ર સીટો ઉપર આપણા 24 24 સીટો ઉપર આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ લડવાના છે. 24 24 ઉપર તાલુકા પંચાયત અને પાંચે પાંચ જિલ્લા પંચાયત ઉપર લડવાના છે. તમને ખબર હોય કે ગામની અંદર એક દુકાન હોય, બે દુકાન હોય, તો એક ગામથી એક દુકાનથી તમે નારાજ થાવ તો બીજી દુકાને રાશન લ્યો એટલે ઓલો ભાવ થોડો સસ્તો કરી નાખે, અને ઓલી દુકાનેથી લ્યો એટલે ઓલો સસ્તો કરી નાખે. હવે આપણા માટે ત્રીજી દુકાન આમ આદમી પાર્ટીની ખુલી ગઈ છે. અને આમ આદમી પાર્ટીની દુકાન એવી છે મિત્રો કે ખરેખર ઈમાનદારીથી રાજનીતિ કરવા વાળી છે. આપણે રાજનીતિ કરવા માટે નહીં, પરંતુ રાજનીતિ બદલવા માટે આવ્યા છીએ. તમે જોજો, આમ આદમી પાર્ટીનો ખેસ એ જ લોકો ગળામાં નાખી શકશે ખરેખર જે ઈમાનદાર હોય ને લોકોના કામ કરે. એટલા માટે આપણે હજી ઘણા બધાને સાંભળવાના છે. તો આપણે અહીં કચ્છ જિલ્લામાંથી જિલ્લા મહામંત્રી નિલેશભાઈ મહેતા આવ્યા છે, એમને કહીશ કે થોડું ઉદ્બોધન આપશે.